સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના અણિયોડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. આજરોજ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના અણિયોડ ગામમાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તલોદ મામલતદાર ડીએલ રાઠોડ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખુસિંહ ઝાલા, તલોદ ભાજપ બંને મહામંત્રી રાકેશભાઈ પટેલ, વીડી ઝાલા, તલોદ કિસાન મોરચા પ્રમુખ કિરણ પટેલ, જિલ્લા બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ અને અણિયોડ સરપંચ કનકસિંહ ઝાલા, તાલુકા સદસ્ય એમ એમ ઝાલા, બોરિયા જગાપુર સરપંચ કારુસિંહ ઝાલા, જેઠાજીના મુવાડા સરપંચ વિજયસિંહ ઝાલા, વાવડી ઉપસરપંચ ચિકેન્દ્રસિંહ ઝાલા, અણિયોડ ઉપસરપંચ હિંમતસિંહ ઝાલા, તલાટી મંત્રી ડીડી ઝાલા, તાલુકા પંચાયત સ્ટાફ, શાળાના મુખ્ય શિક્ષક સોહિલ બારોટ અને સ્ટાફ તેમજ પંચાયત સભ્યો, આંગણવાડી કાર્યકરો, પીએસસી સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.